ધોરાજીમાં આમ આદમી પાર્ટીના કાર્યકરોનો અનોખો વિરોધ ધોરાજી નગરપાલિકા કચેરીમાં ફાયર સેફટીના પૂરતા સાધનો નથી જેને લઈને નોંધાવ્યો વિરોધ વિવિધ સ્લોગન સાથે પોસ્ટર લગાવી અને નગરપાલિકા તંત્રને જગાડવા કર્યો પ્રયાસ ધોરાજી નગરપાલિકા કચેરીનું કરોડો રૂપિયા ખર્ચે બનેલ નવ નિર્મિત બિલ્ડિંગ ફાયર સેફટી સાધન સુવિધા વિહોનું હોવાનું આમ આદમી પાર્ટીના કાર્યકરોનો આક્ષેપ રાજ્ય ભર્મા રાજકોટમાં બનેલ આગની કાંડની ઘટનાએ મચાવ્યો છે હાહાકાર આમ આદમી પાર્ટીના કાર્યકરોનો આક્ષેપ જે આથી ફાયર સેફટીની એનઓસી મેળવાની હોય તે કચેરી જ ફાયર સેફટી સાધન વિહોની ધોરાજીની એસી હજાર જેટલી જનસંખ્યા વચ્ચે માત્ર એક નાનકડી ફાયર ગાડી છે આમ આદમી પાર્ટીના કાર્યકરો એ ધોરાજી કચેરી કરી અને વિરોધ રિપોર્ટર ગરાણા ધોરાજી નામ મારું નામ પ્રકાશ ઠાકર છે આજ રોજ અમે ધોરાજી નગર આયોજન કરેલું છે ને ફાયર સેફ્ટી માટેનું આયોજન કરેલું છે ફાયર સેફટી અહીંયા છે જ નહીં નગરપાલિકામાં ને અહીંયા જે જીવનો જોખમ છે આ અધિકારીઓનો આમ આદમી આમ આદમીઓનો એનો કોઈનો કાંઈ છે જ નહીં પોતા પાસે એનઓસી નથી પણ બાર એનઓસી દેવા નીકળે છે ફાયર સ્ટાફ નથી આમાં ના એ પણ નથી ફાયરના સાધનો પણ નથી

મુખ્ય કારણ એ છે કે ધોરાજી નગરપાલિકા જે સમગ્ર વિસ્તારને આસપાસના લોકોને એનો ફાયર એનઓસી આપતી હોય છે પરંતુ ધોરાજી નગરપાલિકાની પરિસ્થિતિ દીવાતળે અંદર અંધારા જેવી સર્જાઈ રહી છે કેમ કે ધોરાજી નગરપાલિકામાં ફાયર સેફ્ટી અને ફાયર એક્ઝિટની વ્યવસ્થા જ નથી તો પછી અહીં આવનારા નાગરિકો અને સરકારી અધિકારીઓના જીવનો જોખમ છે એ માટે એક આંદોલન કરીશું અમે સૂત્રાચાર એવું જ કરી છે કે વિકસિત ગુજરાત હાયા અને ધોરાજી શહેરમાં એક ફાયર ફાઈટર મોટું આપવામાં આવે એવી માગણી કરવામાં આવી છે सुरेश रमेश जी सर एक काम ढंग से नहीं होता ऊपर से काम का प्रेशर है फैन चालू करो जी सर जी सर अरे फैन फास्ट करो जी सर जी सर। जी, सर। जी सर जी सर इस गर्मी का कोई सलूशन कर नहीं तो आज अपना लास्ट डे फाइनल है हाँ, तो, सर ठंडा आज का काम खत्म तुम दोनों को छुट्टी यस यस नहीं यस सॉफ्ट ड्रिंक्स रियल फ्रेशनेस का अनुभव यश सॉफ्ट ड्रिंक्स